ભલે સંસાર માટે હું એકલો દેખાતો પણ મારી પાછળ જગત માં કદાચ તમે સત્ય હશો સાચા હશો નિર્દોષ હશો અને જો કોઈ દુષ્ટ વ્યક્તિ ખાલી તમારું ખરાબ કરવાનો વિચાર કરે તો તો મારું અડીપ થાય ખાલી વિચાર કરે મારો દીકરો જો સાચો હોય સત્ય હોય અને ભોડિયો હોય અને કોઈ વ્યક્તિ કદાચ એના પાડવાની નુકસાન કરવાની એનું અહિત કરવાનું ખાલી વિચાર કરે ને વિચાર તોથી મારું ત્રિશુલ અડી જાય તો તમારી માં એવી જ છે ત્રિશુલ ધારી ચક્રધારી જો શંકરનું નું ત્રિશુ લય છે વિષ્ણુ નું ચક્ર છે બ્રહ્મા ના ચોપડા છે વિષ્ણુ મહેશ બધા તમારી માં ભટકવાની જરૂર નહી કાયમ માટે નહીં આવવાના આવશો નહી મારો સમય છે મારા ભગવાને જેટલો સમય ગાળો લખ્યો તો હું થી ઉપદેશ કરીશ જે દાડ મારો દીકરો એમ કે માં બસ એ દાણ હું નહીં બોલી હક આભાર તો મારા મારો નહીં મારા દીકરાનો એવો મન જો કે મા તારા દીકરાની સેવા ભાવનાના કારણે તું મળીશું મારે નહીં ભટકાડવા કોઈને નહીં છેત છેતરાવા દેવા ચોય ના ખાઉ ના ખાવા દઉં હું એ મેલડીશું એટલે રોજ કહું દુઃખને એક બાજુ મેલી તમારી માતાના શરણ જાલ લો અરે ગ્રહો ગમે તેવા હશે એટલે કર્મો ગમે તેવા હશે એના વાલ થી ને એના પ્રેમથી બધા પાપ દૂર થઈ જાય નષ્ટ થઈ જાય ગમે તેવા કર્મો હોય ગ્રહો હોય ને એના પાતાળમાં ઘાલી દે તમારી માં તમારો કુર નો દીવો એના વાલથી ને એના પ્રેમથી બધા પાપ દૂર થઈ જાય નષ્ટ થઈ જાય ગમે તેવા કર્મો હોય ગ્રહો હોય ને પાતાળ માં ઘાલી દે તમારી માં અને એની શક્તિ પર તમે સંદેહ કરો છો એની શક્તિ પર શંકા કરો છો કે મારી માં કાળી ઘેર બેઠી દીવા કરું છું પણ મારી હોમી નહી જોતી અરે ગોડા માં કાળી એ તો રાક્ષસોને હણી હણી લોહી પીધા અને એવી માં કાળી પર શંકા કરો ચંડ મું માર્યો હણ્યો એવા રાક્ષસો હણનારી ચામુંડા પર શંકા કરો તમે કે મારી માં કમ છે અનુભવ એટલે નહી થતો ભલે રામ અનુભવ એટલે નહી થતો કે તમને છે ને અસલ કુળદેવી ની ચાહના થઈ ખાલી નોમનાથ દીવા કરો છો કામ થાય એટલે કામ કરે એટલે શું તમારી માં તમારી દાસી છે ગાડે ગાડે તમારું કામ કરી આલે માં કોને કહેવાય એનો હોપીયો ને માં ખબર હોય કે મારા દીકરાને શું હાલું શું ના હાલું એને બધું સમજ છે પણ એને સમર્પિત કરી દો માં તું કામ કરું ના કરું તમે તમારી મનની ચાહના કરવા માંગો છો મનની ધરાવા માંગો છો મનની ઈચ્છા પૂરી થાય આમ થવું જોઈએ તેમ થવું જોઈએ રોજ કહું છું તમારી માં એકવાર શરણમ કદાચ હાચા હૃદયને વિશ્વાસ થી કદાચ પ્રાર્થના કરી એમ કહી દો કે માં લે ખરેખર કર્મ હૃદય થી કહો તું કરે ખરું પછી તમારા માટે જે યોગ્ય છે એ જ તમારી માલ છે કદાચ દીવા બત્તી ચાલુ કરો અસલ તમારી માની ઓળખ કરી એની ભક્તિ ચાલુ કરો ભોજના ટાઈમે રવિવારે આરતી ચાલુ કરો કે જેમ જેમ પૂજા પાઠ વધારો એમ એમ અમુક જણાનું કેવું એવું હોય છે અમુક ભક્તોનું એ આવવાનું એવું થાય છે કે માં અમે જેમ ભક્તિ કરીને દીવા કર્યા ને એમ તકલીફ વધી એવા કઈક ભાવિક ભક્તો છે પણ આ જે વાત કહીશ કે તમને જો આવી શંકા થતી હોય કે અમે જેમ માતાના ઓળખ રાખી અને ભક્તિ ભાવ પ્રેમ વધ્યો પેલા એક અઠવાડિયે એક વારે દીવો નતા કરતા અત્યારે બે ટાઈમ ચાલુ કર્યો માં દર રવિવારે શ્રીફળ ચુંદરી અગરબત્તી એના ચડાવતા થયા હાર પહેરાવતા થયા માં દર અઠવાડિયે મહિને અમે નિવેદ નિવેદ આલતા થયા પેલા બાર મહિને એક વાર પણ માં તેનું કારણ કઉ જાણવું છે જે આ સાચા ભક્તો હશે જેને ખરેખર માં પોતાની માની લગ્ન લાગી છે એના મારી વાત લાગે જેને કોમ કરાવવા છે ને એમને તો આ બધા શબ્દો એડે જશે બે ચાર મહિના પછી તકલીફો ધીરે ધીરે ચાલુ રહે તમારા ઘરમાં પૈસાની કદાચ ખોટ પડે કે કોઈ પણ જાતની પરિસ્થિતિ આવીને ઊભી રહેતી હોય તો તમારે એવું નહીં માનવું કે મારી મહાકાળી બેઠી છે કે નહીં મારી ચામુંડા બેઠી છે કે નહીં પંચામુંડા અને મહાકાળી અરસીધી તો ઘેર જ છે પણ એ ચામુંડા અને માકાડીન અરસીધી શું કરવા માંગે છે કે દીકરા આ દીવો તાર તે મારો કર્યો છે ને અને હાચા રદેથી કદાચ આજ મને પ્રાર્થના કરી છે ને તો દીકરા કદાચ બે વરસ દુખ હાલું દુખ કદાચ મારો દીકરો જો વેઠી લે ને તો જીવનમાં કોઈ દાડો દુખનો છોડો ના થવા દઉં બે વર્ષ કદાચ મારો દીકરો જો થોડા દુઃખ વેઠી લે ને તો બે વરસ પછી એનું કોડું ચાલ લો જગત માં કોઈ દાડો એને દુઃખ ના આવવા દો દુઃખ આવે ને અનુભવ ના થવા દો જેવું વાયરો આવન જાય આવન જાય એ અનુભવ કરાવડાવું પણ ભલે રામ ચામુંડાલ એ દુઃખ એટલે નાખે એ દુખ પડે ને તમને

દીવો કરો છો એની ભક્તિ ચાલુ કરો છો પૂનદાન ચાલુ કરો છો અને છતાંય જો તકલીફ ધીરે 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 ચાલુ ચાલુ જ રહેતી હોય છ મહિના બાર મહિના પણ છતાંય એ દીકરાઓને કહીશ એ દીકરીઓને કહીશ કે હિંમત હારતા કેમ કે તમારી માં શું કરે છે તમને જલ્દી જલ્દી દુઃ ખાલી અને સમય નજીક લાવે છે સુખનો કે મારા દીકરા એ કે મારી પેઢી એ જે તે નાના મોટા ગુના કર્યા નાના મોટા ખોટા કરમ કર્યા ને આ દીવો કર્યો છે ને એટલે એ છે ને શું કરશે જલ્દી જલ્દી મોકલશે જેટલી તકલીફો પાડવી એટલી પાડ લો પછી બે વર્ષ પછી તો મારા દીકરાને મારા ખોડીએ બેહાડીને ને એને ખોરિયા ખવડાવવાના આ સમયગાળો એનો આ એની એની પરીક્ષા નહીં કહેતા પણ બે વર્ષ ઉધી કોણ ટકે છે ચામુંડા કોમ ના કરે અને મહિનો દીવો કર્યો એટલે ચામુંડાને મારો ગોરી મા પકડો માકાડી ના કરે એટલે કે મેરડીને પકડો મેલ ખુખાર મેરડી ના કહો ફલાણી મેરડી પકડો જો ઉધી ધી આવું કરશું પણ એક એક ની પર વિશ્વાસ રાખો હું એવું નહીં કેતી મારી પર કરો તમારા ઘર બેઠી એની તમારી માં ઉપર કરો તમારી માતાને ખાલી દીવા બત્તી ભક્તિ કરો છો ને તો મગજમતી બધા વ્યામ કાઢ નાખો શું નડશ અરે ગમે તેવું નડતર છે ને ભોય તરીએ દબાઈ દઈશું ભુખાર મેલડી ગમે તેવા દેવો હશે ને પણ જેને કદાચ જીવન સમર્પ પણ કર્યું હશે ને એને કદાચ દુઃખ તો પડશે પણ એના લુભવા તો નહીં દઉં દુઃખ ભલે ગમે તેવું પહાડ જેવું આવી જતું પહાડ જેવું દુઃખ પડી જતું પણ એ દીકરાનો અંતે તે ભરોસો નહીં તૂટવા દઉં છેલ્લી ઘડીએ કદાચ મરવાની ઘડીએ ઘડીએ સેકન્ડ વાકી હશે મૃત્યુની અને સેકન્ડ પલવારમાં કદાચ હું ફુખાર મેલેડી એનો કોડો ઝાલી અને કદાચ જીવન તારી નાખી જો મેલેડી માતા પણ તમારા જીવનમાં આ જ્ઞાનની સમજની જરૂર સમજ લેઈ અને ધીરજ રાખવી પડશે પ્રશ્ન શક નહીં તમારો આવો કે દીવા દીવાબત્તી કરીને અમે તો વધુ દુઃખાવું પેલા સારું હતું પણ મારી દુઃખ પડે છે પણ થોડી તારી વાતો બહુ મીઠી લાગે છે લાગે છે ને કંઈક ભાવિકો એ વાત કે મારા સાનિધ્યમાં અહીં બધાના કોમ જોવોને તો છે કે મારી પહેલાંનું તો પંદર દાડામ થઈ ગયું પેલાને બે મહિનામાં થઈ ગયું પહેલાં તો ત્રણ દાડામ કોમ થઈ ગયું મારી ઉતારા પાસે બે વર્ષથી મારું નહીં થતું થાય છે ને આવું કઈક દીકરા દીકરી થતું હશે પણ તમારે એવું નહીં સમજવું કે એવું નહીં હોવા મને ખબર છે હું જોણું છું કે તમારું દુઃખ નહીં મટતું પણ એ દુઃખ નહીં મટતું એનું કારણ છે કે તમને જે દુઃખ પડે છે ને તમારા કર્મો ધોવાય છે પાપ ધોવાય છે એ ધોવાય છે ને એટલે મારે કહેવાની જરૂર નહીં પડે પાંચ વર્ષ પછી મળજો પછી એમ કે મારી તારા લીધે તારા આશીર્વાદે તો અમારે લીલી વાડીઓ ને ગાડીઓ ને બંગલા બધું છે એ દાડો પાંચ વર્ષ પૈ ખબર પડે કે મારી તું ના મળ્યો શું કહું પછી એ શરીરે એમ કહીશું કે આ દેહ તારો આ શરીરે તારોમાં આ પ્રાણય તારોમાં તું કે તો મારો જીવ કાઢી ના લીધું તું કે તો મારું કાળજુ કાઢી ના લીધું એવો ભરોસો થઈ જાય ધીરજ રાખો અને એ સમય પાર કરો ને તારે ધીરજ રેહશે સ આવા કઈક ભાવિક ભક્તો નો પ્રશ્ન છે એટલે ક્યારે એવું માનવું નહીં કે મારી વાત કોઈ સાંભરતું મારા કાન ભલે હું બહુ જૂની માતા ઉમર લાયક માતા છું ઓછું સાંભરતી હોય પણ અંતર ના શબ્દો તો એકદમ તેજ કાન છે મારા બહારના શબ્દો સાંભરવા માટે તો હું બહુ ઓછું સાંભરું છું મારી માતા ની કોઈ નિંદા કરે છે મને સંભળાતું નહીં મારે કોણ દઈ હોભરવું પડે શું બોલે છે આ ખબર નહી પડતી આરી મારે સેવક ને પૂછવું પડે શું કહે છે આ મારી કઈક આપણા વિશે બોલે હાર હાર હેડ હું તો નહીં વાપરતી જમ આ બહાર ની સંસાર ની કોઈ વસ્તુ નો વાપરવા માટે મારા કાન બહુ બેરા ચમ કે ઉમર લાયક માતા કેટલા વર્ષો થયા મારે આ શું ખોટું હજારો વર્ષો થઈ ગયા મારે ધરતી પર મારે મેલેડી પણ હા અંતર આત્માનો તમારો અવાજ ખાલી પોકાર નાબીનો પોકાર એક શબ્દોનો એ છે એક આસૂડો એક દુખનો કદાચ વેદના હશે ને તો કાન દઈને હાંભરીશ લાખો ની ભીડમાં હાંભરીશ દુનિયાના છેડે હાંભરીશ ગમે તે જગ્યાએ હાંભરીશ પણ તમારી અંતરની વેદના સાંભળવા માટે મારા કાન ચોવીસ કલાક ચાલુ હોય છે અનુભવ કરજો એ કુખાર મેલડી માં રામ બારી મેલડી માં તમે જે મને બોલા હોય તમે મને મેલડી ને છો ને એટલે હું મેલડી મારી જ આંખો ખુલે મારા જ કોણ ઊંચા થાય બીજા એ બારે જા વારી તો બારે જા વારી હું એક જ છું એટલે મારા જ ઊંચા થાય કોણ આ શું ખોટું પણ ખાલી એટલું બોલો કે હે મેલડી તો તમારા હૃદયમાં જે મેલડી પ્રત્યે વધારે ચાહના છે ને પહેલી આવશે ભલે તમારા ઘેર મેલે બેઠી હશે પણ હે મેલડી તો કદાચ તમારી મેલેડી કરતા મારા પર તમારો વિશ્વાસ શ્રદ્ધા પ્રેમ વધારે છે ને તો તમારી મેલેડી પેલા હું મેલેડી પોચી આ વચન છે અને તાલ આવશે ને તો તમારી મેલેડી કે લહેર આપણે બે જોડે હું આ બાજ સંભાળ લે આ બાજ સંભાળ લઉં છું આ શું કોટુ મેલડી તો જગત મે એક છે પણ એના દીવા જુદા એના કૂડ જુદા એ પ્રમાણે અલગ અલગ મેલડી કહેવાય હું સોલંકી પેઢીની માતા તમારા ઘેર તમારા વંશની મેલડી એક છું પણ રૂપ અને અલગ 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 દીવામસન એ રીતે અમારા માતાઓ ની વાત થતી હોય તમારી મેલડીન માર ની વાત કરવી હોય તો પૂછી લઉં જમ તારો દીકરો અહીં આવ્યોસ જવા દેલ મારો દીકરો હમત તો જ નઈન મારી કસી